Welcome back. વિરામ બાદ નજર અન્ય સમાચારો પર કરીએ તો છોટાઉદેપુર જિલ્લા ભાજપ ઉપપ્રમુખ કંચન પટેલ છેલ્લા બે મહિનાથી ફરાર છે. પાંચ નોટિસ અને ધરપકડ વોરંટ છતાંય કંચન પટેલ પોલીસ પકડથી દૂર છે. કંચન પટેલ વિદેશ ભાગી ગયા હોવાનું પોલીસનું અનુમાન છે. ભક્ત ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ટ્રસ્ટીઓ ઉમેરવા કંચન પટેલનું કૌભાંડ. ટ્રસ્ટીઓ ઉમેરવા માટે બોગસ દસ્તાવેજ તૈયાર કરાવ્યાનો પણ તેમની ઉપર આરોપ લાગ્યો છે. વિદેશી નાગરિકતા ધરાવતા ચાર લોકોને બોગસ દસ્તાવેજોથી ટ્રસ્ટમાં સામેલ કર્યાનો આરોપ લાગ્યો છે. આ કૌભાંડમાં કંચન પટેલ વિરુદ્ધ જિલ્લા રજિસ્ટ્રારમાં પણ અરજી થઈ હતી. ભાજપના ઉપપ્રમુખ કંચન પટેલ ભક્ત વિકાસ એજ્યુકેશન ટ્રસ્ટમાં પ્રમુખ હતા. ટ્રસ્ટમાં પોતાનો દબદબો જાળવનારા એનઆરઆઈ લોકોને ટ્રસ્ટમાં સામેલ કરવાનો આરોપ છે. તાલુકા પંચાયતના સદસ્ય અને એપીએમસી ડિરેક્ટર દિવ્યેશ પટેલે આ મુદ્દે ફરિયાદ નોંધાવી હતી. અલીખેરવા વિસ્તારની એક જમીન વિવાદમાં પણ કંચન પટેલ સામે બીજી ફરિયાદ નોંધાઈ છે.